જય શ્રી કૃષ્ણ રાધે બધાને આજે કારતકવધ અગિયારસ એટલે કે ઉત્પત્તિ એકાદશી છે ઉત્પત્તિ એકાદશી વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે કૃપાનિધિ પુણ્યમયી એકાદશી વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ હે પ્રભુ આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓની શા માટે પ્રિય છે કૃષ્ણ બોલ્યા હે રાજન પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો એ ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું એ ઘણો અદ્ભુત રૌદ્ર તથા દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો આનાથી થર થર હતા અને એમને સ્વર્ગમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા આથી દેવો પૃથ્વી પર અહીં તહી ભટકી રહ્યા હતા એક દિવસ બધા દેવો ભેગા થઈને ભૂરાનાથ પાસે આવ્યા અને તેમને સગરી વાત જણાવી દીધી હે શંભુ આ રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી હે ભૂરાનાથ એમને આ યાતનામાંથી ઉભારો કોઈ ઉપાય જણાવો હે ઇન્દ્રદેવ તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાવ એ જરૂર તમને ઉપાય બતાવશે હે રાજન ભોરાનાથની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સગરા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી હે પ્રભુ આપને નમસ્કાર છે હે દેવ આપજ પતિ મતિ આપતા આપ જ કારણ છો આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો હે પ્રભુ

આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલી છે તેને બધાએ દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો ઇન્દ્રની વાણી સાંભળી વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા અને કહ્યું હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગર ચાલો બધાએ દેવો વિષ્ણુ ભગવાન સાથે ત્યાં ગયા દેવ અને દૈત્ય વચ્ચે ભયાનક યુદ્ધ થયું તેમાં દૈત્યએ દેવોને માર્યા આથી દેવો દશે દિશામાં નાસી ગયા વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા આથી બધા દિત્યો તેમને મારવા ને દોડી આવ્યા તે જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાણો ચઢાવીને તેમને માર્યા આથી હજારો દિત્યોનો નાશ થયો ત્યાર પછી મધુસૂદન બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બાર યોજન લાંબી હતી એ ગુફાનો એક જ દરવાજો હતો વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા દિત્યો પણ એમને શોધતા શોધતા ત્યાં આવ્યા ભગવાનને સુતેલા જોઈને તેમને મારવાને ઘસ્યા પણ ત્યાં જ એક ચમત્કાર થયો વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ એનું બળ અને પરાક્રમ મહાન હતું દાનવરાજ મુરે કન્યાને જોઈ એ કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા કન્યા બધા જ પ્રકારની યુદ્ધ કલામાં હોશિયાર હતી મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હૂંકાર થતાં જ રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો આને કોણે માર્યો એ કન્યા સાક્ષાત એકાદશી હતી એકાદશીએ કહ્યું જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઓ જે લોકો આપમાં ભક્તિ રાખીને એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન વૈભવ ધર્મ અને મોક્ષ પ્રદાન કરવો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં કૃષ્ણ અને શુક્લનો ભેદ રાખવો ન જોઈએ જય શ્રી કૃષ્ણ રાધે રાધે બધાને